જય માતાજી મિત્રો, આપણે સોના મોતી ઘઉં વાઢવાનું ચાલુ છે. જોઈ શકો છો, આ વાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે. હમણાં અઠવાડિયા 10 દિવસમાં સોના મોતી ઘઉં કમ્પ્લીટ થઈ જશે. આ જોઈ લ્યો એની ક્વોલિટી, એકદમ ગોળ દાણો, દેશી ઘઉં સોના મોતી. જે કોઈ મિત્રોને લેવાના હોય એ વહેલા તે પહેલાં તકે ઓર્ડર લખાવી દે. આમાંથી 50%નો તો ઓર્ડર લીધેલો છે, 50% જેવું બાકી છે. આ બાજુમાં તુવેર હતી, લાલ દાણાવાળી તુવેર, એની દાળ પણ અઠવાડિયામાં તૈયાર થઈ જશે. એમાં આપણે આ બાજરો વાવી દીધો. બાજરો જોતો હોય તો પણ અવેલેબલ છે. મારો મોબાઈલ નંબર છે 9727198984. જય માતાજી.